હરિભક્તો, આ એ જ જગ્યા છે કે જે જગ્યાએ મહારાજે દૂધની રેલમ છેલમ કરેલી છે અને સંતો અને હરિભક્તોને ખૂબ જમાડેલું છે એવું આ પ્રસાદીનું જતનબાનું મકાન, જતનબાનું માઢ અને આ અક્ષરઓડી. તો આ સામે જે પથ્થર છે એ મહારાજે આ પથ્થરમાં સ્નાન કરેલું છે એવું આ પ્રસાદીનો પથ્થર. આ અમરાજી અગ્રાજીનું ઘર છે પ્રસાદીનું. અહીંયા પણ મહારાજની ઘણી બધી પ્રસાદીની વસ્તુના તમને દર્શન થશે. શ્રીજી મહારાજના સર્વે લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે આપણે આવી ગયા છીએ જતનબાનું એવું પ્રસાદનું ગામ એટલે તીર્થધામ dangarva, કે જ્યાં મહારાજે દૂધની રેલમ છેલમ કરેલી. આપણા સંપ્રદાયમાં એ એ એ તમે ઘણી વખત સાંભળ્યું હશે કે મહારાજે દૂધની રેલમ છેલમ કરેલી છે એવું અતિ પ્રસાદનું ગામ એટલે કે તીર્થધામ dangarva, એટલે કે dangarva એટલે કે જતનબાનું પ્રસાદીનું ગામ. તો અત્યારે મંદિર તો ફિલહાલ બંધ થઈ ગયું છે, પણ અંદરથી તમને હું થોડા દર્શન કરાવી દઉં છું અને પછી જશું આપણે જે જગ્યાએ જતનબાનું મકાન હતું પ્રસાદીનું એના દર્શન કરવા માટે જશું. તો આ તમે મંદિરના દર્શન કરી શકો છો. અત્યારે મંદિર તો બંધ થઈ ગયું છે, પણ તમને અહીંથી દર્શન કરાવું છું. શ્રીજી મહારાજની પટ પ્રતિમા. ઓકે, આ તમે આ અમદાવાદ દેશમાં આ એક વસ્તુ જોયેલી છે કે હિંડોળા આ અહીંયા બહુ સરસ સરસ અલગ અલગ જગ્યાએ બનાવેલા હોય છે, આખા લાકડાના જ હિંડોળા હોય છે. અને અને આ પ્રસાદીના જે ચરણારવિંદ તેના પહેલાં તમે દર્શન કરી લો મંદિરની અંદર. અને શું મહિમા છે, નીચે લખેલો છે કે ગામ ડાંગરવાના લીલા શ્રીજી મહારાજ અઢાર વખત પધાર્યા છે. ડાંગરવામાં આ પ્રસાદીનો માઢ છે, ઘરમાં પ્રસાદીના વાસણ છે, અક્ષર ઓળી પ્રસાદીની છે, એમાં ઓટો છે, મોટો કૂવો પ્રસાદીનો છે, માઢ છે. અંદરની બા બાઈ જતનબાએ મહારાજને અને સંતો જમાડીને ખૂબ દૂધ દહીંની રેલમ છેલમ બનાવી છે. આ ચરણારવિંદ ના પણ તમે દર્શન કરી શકો છો. તો મહારાજ ટોટલ અઢાર વખત આ ગામમાં આવેલા છે એવું આ પ્રસાદીનું ગામ છે જતનબાનું. તો અહીંયા પણ તમે મહારાજની પટ પ્રતિમાના તમે આ દર્શન કરી શકો છો. આ બાજુ પણ તમે મહારાજની પટ પ્રતિમાના દર્શન કરી શકો છો. આ બાજુ આચાર્ય મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. તો હવે અહીંથી આપણે જઈએ છીએ. ભગત છે તે આપને લઈ જાય છે જે જતનબાનું પ્રસાદીનું ઘર હતું, પ્રસાદીનો માઢ છે, એના દર્શન કરવા માટે. તો જઈએ છીએ આપણે હવે એ પ્રસાદીના માઢના દર્શન કરવા માટે. અત્યારે મંદિરનું કામ પણ ચાલુ છે, તમે આ જોઈ શકો છો. વિશાળ ગેટ બને છે. હવે જઈએ છીએ આપણે દર્શન કરવા માટે.
તો ગામે ગામે બસ આવા હરિભક્તો આપને મળી જાય છે કે જે આપને એ સ્થાનના દર્શન કરાવે છે. અને આ Swaminarayan ખડકી, આ હરિભગતનું ઘર લાગે ને આ તો. હમ તો જઈએ છીએ આપણે. તો એક્ઝેક્ટ આ મંદિરની સામે જ તમે જોઈ શકો છો આ નાનકડી ગલી છે. ગલીની અંદરથી આપણે જે જતનબાનું જે ઘર હતું એના દર્શન કરવા માટે જશું આપણે. આ જો આ સામે તમે આ દર્શન કરી શકો છો, આવી ગયો છે શ્રી જતનબા માઢ, જતનબા પરિવાર. તો અહીંથી આપણે અંદર ગયા અને આ સામે તમે આ અક્ષર ઓળીના દર્શન કરી શકો છો. આને શું મહિમા છે ભગત? પેલા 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 માટે જઈ આવીએ, પેલા માટે જઈ આવીએ પછી.
ભગવાનના પગલા.
તો અહીંથી આપણે હવે અંદર જવાનું છે. તો આ સામે તમે જોઈ શકો જતનબા નિવાસ સ્થાન. આ એ જ સ્થાન છે કે અહીંયા મહારાજ અને સંતો ઘણી વખત જમેલા છે એવું આ પ્રસાદીનું સ્થાનના તમે દર્શન કરી શકો છો. આ તે સમયના તે તે સમયના તમે આ સ્થાનના દર્શન કરી શકો છો. મહારાજ અને સંતો,
આ મકાન આ મકાન
આ મકાન જતનબાનું હે ને?
જતનબાગનું મકાન એમના એમના ભાઈઓના હોય ને, કાકા બાપાના ભાઈઓ, એમના છે એના મકાન જતનબાગ.
હમ હા હા, વાહ. મહારાજ અને સંતો ઘણી વખત અહીં જમેલા છે. દૂધની રેલમ છેલમ કરેલી હતી આ જ જગ્યાએ હતી ને. હવે સંતોને મહારાજ આ જગ્યાએ જમવા બેઠ, સંતોને હરિભક્તોને
હા, જગ્યા ચોક એ દરેક બધી રિલેશન કરીને આવે ચોક.
આ ચોક આજ
પહેલાં આ મંદિર એવું નતું, સામે વાળું બધું સળંગ હતું.
સળંગ હતું. આ જગ્યાએ મહારાજે સંતોને જમાડેલા, હરિભક્તોને જમાડેલા, દૂધની રેલમ છેલમ કરેલી હતી આ જ જગ્યાએ.
હા, એટલે આ બધા કુંભીઓના એવા લેખે ખબર પડશે જૂના.
હા હા, આ ખુલે છે કે બંધ છે હવે?
હા, ના ખુલ્લન.
ખુલ્લું છે. તો દર્શન કરવા જઈએ છીએ આપણે.
હા, પહેલાં જૂન પણ હતો, હમણાં બધા સુધારા કર્યા.
વાહ, આ જતનબાનું પ્રસાદીનું ઘર.
અને પ્રસાદીની વસ્તુઓથી બધી મ્યુઝિયમમાં આપી અમદાવાદ નાનપુરા.
વાહ, તો આ તમે દર્શન કરી શકો છો.
પ્રસાદીના બારણા
એ જતનબાના વખતના પ્રસાદીના જે બારણા એના પણ અને પ્રસાદીના માટના દર્શન કરી શકો છો. મહારાજ ઘણી વખત આ જગ્યાએ રોકાયેલા છે, જમેલા છે.
પંદર દિવસ સલંગ રહ્યા, પંદર દિવસ સલંગ અહીંયા રહેતા, પંદર દિવસ સલંગ અહીંયા રહેતા.
પંદર દિવસ મહારાજ સળંગ આ જગ્યાએ રહ્યા હતા. ઓકે, પંદર દિવસ સુધી સળંગ આ જગ્યાએ મહારાજ રહેલા છે એવી આ પ્રસાદીની જગ્યા છે.
અને અઢાર વખત ડાંગરવામાં આવ્યા,
અઢાર વખત એમ ને કરવા મહારાજ.
અઢાર વખત આવ્યા.
અને આ મહારાજની તમે પ્રતિમાના પણ દર્શન કરી શકો છો. આ મહારાજ વખતની દર્શન ત્યાં
મેળો પહેલાથી મેળો છે ઉપર
મહારાજ વખતની છે ને, હતા ત્યારથી છે ને.
આમ માટમાં આવ્યું છે, આજનો માઠ.
હમ હમ તો બંધ કરી દઈએ છીએ ગેટ. હવે આ સામે આપણે જઈએ છીએ જે અક્ષર ઓરડી છે એના દર્શન કરવા માટે. તો હરિભક્તો, આ એ જ જગ્યા છે કે જે જગ્યાએ મહારાજે દૂધની રેલમ છેલમ કરેલી છે અને સંતો અને હરિભક્તોને ખૂબ જમાડેલું છે એવું આ પ્રસાદીનું જતનબાનું મકાન, જતનબાનું માઢ અને આ અક્ષર ઓરડી છે, ત્યાં જઈએ છીએ દર્શન કરવા માટે.
અને આ લીલાઓ આ લીલાઓ સંભળાવો બધો. લીલાઓ છે અઢાર પતાય.
ઓકે ઓકે તો આ જો આ ઉપર લખેલું છે dangarva મહારાજ અઢાર વખત પધારેલા છે
અહીંયા આ મૂર્તિ મૂકી દો પાછળ.
અને આ પ્રસાદીની મૂર્તિના પણ તમે દર્શન કરી શકો છો.
ભગવાનના ચરણાની ભગવાનના ચરણા પહેલા ચરણાની હતો પહેલા એ વખત, બરોબર?
અને શ્રીજી મહારાજના ઓકે હા
એ બધા જગ્યા ઉપર છે.
વાહ
ભગવાનના જે એ દરવાજો છે ને એ પ્રકારનો
ઓકે, આ જતનબાના ઘરનો પ્રસાદ દરવાજો છે ને, તો આ એના પણ તમે આ જતનબાના ઘરના
એ વખત અહીં અહીંયા ઓયડી હતી પેલા, અહીં અહીંયા ઓયડી હતી, એનો દરવાજો ના દરવાજો
ઓકે કે આ તમે એકવાર વાંચી શકો છો. હરેક મંદિરે આવી રીતના અહીંયા આખું ઇતિહાસ લખેલો હોય છે કે મહારાજ કેટલી વખત પધારેલા છે, કઈ કઈ ક્યાં ક્યાં પધારેલા છે અને કોણ કોણ હરિભક્તો આ ગામમાં થઈ ગયા, એના પર તમે આ નામ લખી છે. ઘણા બધા હરિભક્તો ગામમાં થઈ ગયા છે અને એને ભક્તિનારાયણ પ્રકરણ નંબર એકસો ઓગણીસમાં આનો વર્ણન પૂરો દર્શાવવામાં આવેલો છે.
મંત્ર લેખનની મૂર્તિ છે. મંત્ર મંત્ર લેખનથી લખેલી.
અને આ જો આ Swaminarayan Swaminarayan લખેલું છે, ત્યાં મંત્રલેખનની આ મૂર્તિના પણ તમે દર્શન કરી શકો છો.
આ મંત્ર મૂર્તિ આ મંત્ર લેખનથી છે.
તો આ સામે જે પથ્થર છે એ મહારાજે આ પથ્થરમાં સ્થાન કરેલું છે એવું આ પ્રસાદીનો પથ્થર છે.
હા, પ્રસાદીનો સ્નાન કરીને.
અને ઉપર
આ પત્ર હતો, આ શિક્ષાપત્રી હતી, આ ચણાની, આ રૂમાલનો કકડો, થાળી વાટકો, આ બધા પ્રસાદી હતું.
આ બધું ક્યાં છે અત્યારે? અમદાવાદ મ્યુઝિયમમાં.
એ મ્યુઝિયમ મ્યુઝિયમ
ઓકે, આ બધું અમદાવાદ મ્યુઝિયમમાં અત્યારે રાખેલું છે.
ભગવાનના લીલાઓ કરેલી છે.
લક્ષ્મીવાડીમાં પડી છે, તો આ મંદિરે પણ જોયું આપણે.
આ આ લક્ષ્મીવાડીમાં ભગવાન અગ્નિ પરીક્ષા કરેલી અંદર આવે એ થાળીના વડ ઉપર લઈને ગયા હતા.
ઓકે, પાંચસો પરમહંસોને દૂધની રેલમ છેલમ કરી હતી એ જગ્યાના પણ તમે દર્શન કરી શકો છો અને ચિત્રના દર્શન કરી શકો છો. આના પણ આપણે દર્શન કરેલા આપણે.
થાળીના થાળીના વડે મહારાજને પાણી આપતા જતનમાં.
હમ
આ કરદીસરના ગોવિંદભાઈ બાબુ.
ગોવિંદ બાબુ, હા.
હા, જો અહીંયા જમાડવા બેઠેલા થાળીના વડે કરદીસન જતા આવે.
હમ વાહ. તો આ બીજું Swaminarayan mandir આવેલું છે, તો ત્યાં આ dangarva ગામમાં. તો પહેલાં તમે આ કષ્ટભંજન દેવના દર્શન કરી શકો છો અને આ બાજુ તમને દર્શન કરાવી દઉં છું શ્રી વિઘ્ન વિનાયક દેવ. તો તમે આ વિઘ્ન વિનાયક દેવના પણ દર્શન કરી શકો છો. તો હવે જઈએ છીએ આપણે મંદિરની અંદર. ઓલું પહેલું Swaminarayan mandir હતું, આ Swaminarayan mandir બીજું છે. તો અહીંથી આપણે અંદર જઈએ છીએ દર્શન કરવા માટે.
તો આ એ પ્રસાદ, તો શ્રીજી મહારાજની પટ પ્રતિમા છે, નીચે મહારાજ ચરણારવિંદ છે, નરનારાયણ પ્રસાદની મૂર્તિ છે. તો એ દર્શન કરી શકો છો, એ અદ્ભુત સ્થાનના એ કરી શકો છો. અને આ આખું મંદિરના સેવા મંદિરમાં તમે દર્શન કરી શકો છો. આ અમરાજી અગ્રાજીનું ઘર છે પ્રસાદીનું. અહીંયા પણ મહારાજની ઘણી બધી પ્રસાદીની વસ્તુના તમે દર્શન થશે. આપણે આવી ગયા છીએ તો અહીંયા આ સામે છે એ છે ને,
અને કટાને પેલી તલવાર.
ઓકે, આ કટાર ને તલવારના તમે દર્શન કરી શકો છો. એટલે મતલબ આ કોની હતી? આ
અમરાજી અગરાજી.
અગ્રાજીની હતી, મહારાજે આપેલી હતી કે ભગવાન Swaminarayan આપેલી હતી ને?
Swaminarayan ભગવાને આલેલી.
ઓકે, તો આ તમે તલવારના દર્શન કરી શકો છો. શ્રી મહારાજે ખુદ આપેલી એવી પ્રસાદીની તલવાર છે. આ બધું મહારાજના તમે દર્શન કરી શકો છો. નીચે પણ તો જઈએ છીએ આપણે અંદર દર્શન કરવા માટે. શું ઇતિહાસ છે તે આપણે અહીંથી જાણીશું. જુનાગઢ. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ છીએ. અહીં ઇતિહાસ પણ લખેલો છે, અમરસિંહજી ડાભી. તો આ અગરસિંહજી ડાભી અને અમરસિંહજી ડાભીના પણ તમે મૂર્તિના દર્શન કરી શકો છો. ઉપર તલવારનો આખો ઇતિહાસ લખેલો છે અને એ પણ તમે એકવાર વાંચી શકો છો. તમે ખ્યાલ છે તમને ઇતિહાસ કોઈને?
એટલે દાદા કોક હોય તો ઈવન યાદ હોય, અમારા છોકરા ના યાદ.
તમને કોઈને યાદ નથી? ઓકે, હા હા,
તમારે સમજી શકો એવી રીતે સમજાઈ શકે.
ઓકે,
આમાં તો આયરી આયરી વાળા લખેલી જ ખબર.
લખેલું જ છે એટલે ટૂંકમાં રાખીએ એટલે વાંચી લેશે. તો આ તમે દર્શન કરી શકો છો.
બા પેલું એ લઈ લે એટલે ખાલી ખોટું વધારે આવે.
તો આ જગ્યાએ મહારાજ ઘણી વખત સ્નાન કરેલું છે એવું આ પ્રસાદીનો પથ્થર છે, એના પણ તમે દર્શન કરી શકો છો. આ ગામ જ્યાંથી સ્ટાર્ટ થાય છે, જ્યાં ગામનો આ ગેટ છે, આ ગામના ગેટથી સ્ટાર્ટ થાય છે, ત્યાં બાજુમાં જ એક છત્રી છે. અંદર જઈએ છીએ, શું ઇતિહાસ છે એ ત્યાં જઈને જો લખેલો હશે તો તમને હું વચાવીશ. I think ગંગાજળીયો કૂવો કૂવો છે આ, કે જ્યાં મહારાજ સ્નાન કરતા, કારણ કે બાકીનું બધું તમે તમને દર્શન કરાવ્યા. તો સૌપ્રથમ તમે પહેલાં જે આ છત્રી છે, છત્રીના તમે એકવાર દર્શન કરી લ્યો. અને I think આ ગંગાજળીયો કૂવો જ છે. તો આ પ્રસાદીની જે છત્રી છે એના તમે આ દર્શન કરી શકો છો. તો આ એ જ છે જગ્યા કે જે જગ્યાએ મહારાજ ઘણી વખત સ્નાન કરેલું છે એવું આ સામે તમે આ પ્રસાદીનો કૂવાના પણ તમે આ દર્શન કરી શકો છો. તો આ હતું પ્રસાદીનું જતનબાનું ગામ, એટલે કે તીર્થધામ dangarva, કે જ્યાં મહારાજ અઢાર અઢાર વખત આવેલા છે, એના ગામને પાવન કરેલું છે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક આવા જ મહારાજના નવા વિડીયો સાથે. સૌને એકવાર જાજા કરીને જય Swaminarayan મહાદેવ હર.